મૃત્યુ પછી આધાર કાર્ડનું શું? કારણ કે આધાર કાર્ડ એક તમારી યુનિક આઈડી છે મિત્રો. આવા જ ઘણા બધા પ્રશ્નોની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું અને એ પણ જાણીશું કે આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કેવી રીતે કરવું, એટલે કે આધાર કાર્ડમાં તમારે જો નામના નામમાં બદલ કરવો હોય કે એડ્રેસમાં બદલ કરવો હોય તો વગર પૈસે કેવી રીતે તમે ઘરે બેઠા બેઠા આધાર કાર્ડને અપડેટ કરી શકશો. અને સૌથી મહત્વની વાત એ છે કે આધાર કાર્ડનું માણસના મૃત્યુ પછી શું થાય છે મિત્રો. તો આ જાણકારી સભર વિડીયોને અંત સુધી જોજો અને આ વિડીયોમાં મેં ચાર પાંચ લિંક આપી છે એ પણ જરૂર જોજો, કારણ કે આ આ તમે જો લિંકો તમે જોશો, એ વિડીયો જોશો તો તમને આધાર કાર્ડ વિશે રજે રજની માહિતી મળી જશે મિત્રો, કે કેવી રીતે લિંક કરવું, કે મૃત્યુ પછી શું છે આધાર કાર્ડનું, કે mask aadhaar એટલે શું, કારણ કે ઘણા લોકોને ખબર નથી કે mask આધાર એટલે શું છે મિત્રો. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવો માહિતીસભર વિડીયોઝ મળતા રહે. મિત્રો, સૌથી મોટો સવાલ એ છે કે શું મફતમાં આધાર કાર્ડને અપડેટ કરી શકાય છે? તો એનો જવાબ છે હા મિત્રો. સરકારે અત્યારે જાહેર કર્યું છે કે આધાર કાર્ડને તમે આ તારીખ સુધી અપડેટ કરી શકશો. હવે આધાર કાર્ડ ધારકો આ સમયગાળા દરમિયાન નામ, સરનામું, જન્મ તારીખ, લિંગ, ફોન નંબર અને ઈમેલ સહિતનો તેમના વસ્તી વિષયક ડેટા કોઈ પણ શુલ્ક વિના, એટલે કે મફતમાં અપડેટ કરી શકે છે મિત્રો. જો કે જો તમને તેમની આઈરિસ ફોટો અથવા અન્ય બાયોમેટ્રિક માહિતી અપડેટ કરવાની જરૂર હોય તો તેમણે વિગતો અપડેટ કરવા માટે આધાર નોંધણી કેન્દ્રની મુલાકાત લેવી પડશે અને તેના માટે ફી ચૂકવવી પડશે. એટલે કે જો તમે નામ, સરનામું, જન્મ તારીખ, લિંગ, ફોન નંબર અને ઈમેલનો ઈમેલમાં બદલાવ કરવા માંગતા હો તો તમે મફતમાં કરી શકો છો મિત્રો. હવે મફતમાં આધારમાં એડ્રેસ કેવી રીતે અપડેટ કરવું એ જાણવાથી પહેલા હું તમને જણાવી દઉં કે આગળ હું તમને બતાવીશ કે mask આધાર એટલે શું છે અને કેટલું મહત્વનું છે અને આધાર કાર્ડને ઇલેક્શન કાર્ડ સાથે લિંક કરવાની રીત, તેમજ મૃતકના આધાર કાર્ડનું શું મિત્રો, મૃત્યુ પછી આધાર કાર્ડનું શું થશે મિત્રો, અને બે મિનિટમાં આધાર કાર્ડને કેવી રીતે તમારે સુરક્ષિત કરવાનું રહેશે હું તમને આગળ બતાવીશ મિત્રો. તમે એની લિંક પણ હું આપીશ, તમે વિડીયો જોઈ શકો છો મિત્રો. હવે આપણે વાત કરીએ મફતમાં આધાર કાર્ડમાં એડ્રેસ કેવી રીતે અપડેટ કરવું. આ માટે સૌથી પહેલા આધાર કાર્ડની વેબસાઇટ પર જાઓ, ત્યાં મોબાઈલ ઓટીપી દ્વારા લોગિન કરો, નામ, લિંગ, જન્મ તારીખ અને સરનામું અપડેટ પર ક્લિક કરો. હવે અપડેટ આધાર ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. આ પછી એડ્રેસ વિકલ્પ પસંદ કરવાનો રહેશે મિત્રો. ત્યારબાદ પ્રોસીડ ટુ અપડેટ આધાર પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારું સરનામું અપડેટ કરવા માટે દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે. આ પછી એસઆરએન જનરેટ થશે, તેની મદદથી તમે તમારું એપ્લિકેશનને ટ્રેક કરી શકો છો, એટલે કે ક્યાં સુધી પહોંચી છે પ્રોસેસ એ તમે ટ્રેક કરી શકો છો મિત્રો. હવે આપણે વાત કરીએ કે નવો આઈવીઆરએસ નંબર, આધાર નોંધણી અરજી અને પીવીસી કાર્ડની સ્થિતિ જાણવા માટે તમે યુઆઈડીએઆઈ ના toll free number one nine four seven પર કોલ કરી શકો છો મિત્રો. હવે અહીં તમને ઘણી ભારતીય ભાષાઓમાં ચોવીસ કલાક માહિતી મળી શકે છે મિત્રો. હવે હું વાત કરીશ કે આધાર કાર્ડને ઇલેક્શન કાર્ડ સાથે લિંક કરવાની રીત વિશે મિત્રો. તો એના માટે તમે બ્રીફમાં, એટલે કે સંપૂર્ણ વિગતો જાણવા માટે આ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે, ત્યાં જઈ અને તમે સંપૂર્ણ વીડિયો જોઈ શકો છો મિત્રો, અને આધાર કાર્ડની માહિતી તમે મેળવી શકો છો મિત્રો. અને બીજી વાત, મૃતકના આધાર કાર્ડનું શું, મૃત્યુ પછી આધાર કાર્ડનું શું થશે મિત્રો, એ ખાસ મહત્વની વાત છે મિત્રો. એની પણ લિંક મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈ અને ત્યાં જુઓ મિત્રો. અને ત્રીજી વાત કરું કે બે મિનિટમાં આધાર કાર્ડને સુરક્ષિત કેવી રીતે કરવું, એટલે કે ઘણા બધા એવા પ્રસંગો બને છે જ્યાં આધાર કાર્ડની ચોરી થતી હોય છે, એટલે કે ડેટાની ચોરી થતી હોય છે. એવામાં આધાર કાર્ડને સુરક્ષિત કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો. આ કરવાથી તમારો આધારનો ડેટા ચોરાશે નહીં. એની લિંક પણ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. બે મિનિટમાં જ તમે તમારું આધાર કાર્ડને સુરક્ષિત કરી શકો છો મિત્રો. અને ચોથી વાત છે mask aadhaar, ખૂબ જ મહત્વની વાત છે મિત્રો. આ વિડીયો તો અવશ્ય જોજો મિત્રો, એની લિંક પણ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે મિત્રો. તો મિત્રો, આવી રીતે તમને આ વિડીયોમાં જાણવા મળ્યું કે mask aadhaar એટલે શું, માણસના મૃત્યુ પછી એના આધાર કાર્ડનું શું થાય છે અને કેવી રીતે ઘરે બેઠા બેઠા તમે આધાર કાર્ડને લિંક કરી શકો છો ઇલેક્શન કાર્ડ સાથે, અને કેવી રીતે તમે આધાર કાર્ડને અપડેટ કરી શકો છો મિત્રો. આ જાણકારી સભર વિડીયો તમારા સગા સંબંધી, સ્નેહી, આડોશી પાડોશી સાથે શેર કરો અને ફરી મળીશું નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.